ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગની અંદર. સવારના સવારના પોરમાંથી આપણે વાડીમાં જવાના છે અને આજે ગુંદરી પાડવાનું કામ ચાલુ છે અને સાથે સાથે ગુંદરી ઉપાડવાનું પણ કામ ચાલુ છે. આપણે ભાઈ સ્પેશિયલ વીઆઈપી દાડીઓ આવી ગયો છે અને આપણે થોડા ઘણા ઘરના છે, ઘર મેળે ઉપાડવાનું કામ ચાલુ છે. ડુંડા આપણે મજૂરીથી લડાવ્યા, બ્લોગમાં નથી બતાવતો. જો વાહ, બે ટોલી માલ પડ્યો છે અને સવારનો વ્યૂ બતાવું, જોરદાર શુભ સવારનું. એટલે કહું ગામડું સર્વોપરી છે. જુઓ સવાર સવારનો વ્યૂ. કામ ચાલુ છે, બે જણા ગુંદરી ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. ગુંદરી ટ્રેક્ટર પાડતો આવે, વાંય આપણે ભેગી કરતા આવે. ઘણો સમય થઈ ગયો ગુંદરીને આપણે નવરાત્રી નથી આવતી. ગુંદરી ભેગી કરવાનો આજે શુભ સમય, શુભ મુહૂર્ત જોઈને ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. બાપુની ટ્રેક્ટર આપી દીધું અને આપણે ભેગી કરવાનું ચાલુ કરી દીધું. સવારનો વ્યૂ તો તમને બતાડો, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવો વ્યૂ છે. તો બ્લોગ તો હું ખેતીવાડીનો બતાવું છું, પણ છતાં હું બ્લોગ નાખ્યા રાખીશ. અને કૂતરો આપણે પેલા જોઈએ, જો પેલા પગી આવ્યો, એડવાન્સ લેવલનો કૂતરો છે. બાજુ ગયો, દેખો નામ લેતે છે તારા આજે મને જોઈને એમ કેતો. અને ગુંદરી ઉપાડવાનું હપ્તે હપ્તે ચાલુ કરી દીધું ભૂરભાઈ. આ વીઆઈપી ડાળી આપણું.
હા ભરવા મેં તારું શું બગાડ્યું?
ચાલ હવે
अच्छा, ठीक है।
કેવું ફોરી ઉપડે છે
હા, એ તો વાત જવા દ્યો.
એમ, મજા આવશે ઉપાડવાની.
મોબાઈલ બંધ કરીને તું અહીંયા આવી જાય એટલે ઘણું.
ઈ જ કરવા આવ્યો છું ભાઈ. જો ને આ મોજા બોજા તને સેટઅપ દેખાતું નથી, તારો મોઢું નથી જોવાયું.
તું ગુંદરી દેખાડી દે અમારે આપણું પાક.
પાક તો પાક એવું જો ને હવાનું.
હા, અમારો આ એક મજૂરને તમે લઈ લેજો.
લઈ લીધો ભાઈ.
હા, કામ કરે એવું બધું અમારું અમે કરતા હોય વીકતો.
હા, ઉપર પડી છે, ખાલી ભેરી જ કરવાની છે. બહુ કાંઈ ધૂળ બોલ લીધી નથી. અને તો બતાવું, ટ્રેક્ટર આપથી પાડવાનું કામ ચાલુ છે.
હું લેવું વિડીયો ચાલુ કરું.
અને આવા ધર ભર ઉનાળે ઠંડીનો માહોલ એટલે કંઈક વિચાર કરવા જેવી છે. કુદરત કરામત કરે છે, આવી ઠંડી પડે છે. ખોટું નથી કહેતો હું તમને અટાણે હાલ આજની તકમાં. હવે માર્ચ મહિનાનું એન્ડિંગ, એપ્રિલની શરૂઆત, એટલે હવે પછી હદ કહેવાય. બધું બગડી ગયું છે વાતાવરણ, પહેલાં જેવું નથી. તો તમને બતાવું, જો બાપાને ઓરવું પડ્યું છે, એટલી ટાઢ પડે. આ બધો જો, આ બધો ઉપર જ પડ્યો છે. ગુંદરી જો, હા હા, જો, હા, માથે પડી. આવી રીતે બધી પાડી દેવું, ભેગી કરતા રહું, પછી આપણે પૂરા વાળાને ઘરે હારી જાઉં, એટલે આપણી પૂરી બગડ કુંદરી માટે માલ થઈ જાય. એટલે આવા બ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ આલકે નામ આવે, આમાં લાઈક ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.